જોજો, કવળા સસુરિયા મળ્યા હોય, હવે તો એ બધો સમય જતો રહ્યો, પણ કોઈ એવી વાત નથી. કવળું સસુરિયું મળ્યું હોય, દીકરી છે એને જાત જાતના મેણા એ વખતે તો સહન કરવા પડતા, બધું સહન કરે. સૌરાષ્ટ્રની દીકરી, ગુજરાતની દીકરી, ખાનદાન માવતરની દીકરી હોય, બધું જ સહન કરે. પણ જ્યારે કોઈ એના પિતા માટે બોલે ને ત્યારે દીકરી સહન નથી કરી શકે. પિતા માટે કાંઈ પણ બોલાય તો આ દેશની દીકરી સહન ન કરી શકે. એવી એકની એક દીકરી હોય, મર્દ બાપની દીકરી હોય, જેને સંસ્કારના સિંચન પોતાના પિતાએ કર્યા હોય, અને દીકરી જ્યારે સાસરે જાય ત્યારે દાદ બાપુ એક કવિતા લખે છે. આ સંસ્કાર છે. પિતા મર્દ માણસની આંખમાં જોજો મામા, કોઈથી આમ આહુડું રૂડું ન લાગે. સુરીર માણસ થોડો રૂતો રૂડો લાગે, એની આંખમાં થોડું આહુડું રૂડું લાગે. મર્દ શીશ પર નવે મર્દ બોલી બગીચાને મર્દ ખિલાવે ખાઈ મર્દ ચિંતા ન ખિમાને મર્દ દેહી ઓર લેહી. મર્દ કો મર્દ હી આવે કહી રે સાકરે કામ, મર્દ કો મર્દ બચાવે તો કહે મર્દ ઉન્હી કો જાનિએ, સુખ દુખ સાથી કર્મ કે બેતાલ કહે વિક્રમ સુનો વો લક્ષણ સબ મર્દ કે. આવો સુરવીર માણસ હોય, એની આંખમાં આહુડું રૂડું નથી લાગતું, પણ એક વખતે સુરવીર માણસની આંખમાં આહુડું રૂડું લાગે અને એ જ્યારે એની દીકરીને સાસરે વળાવતો હોય ત્યારે બાપ રોતો રૂડો લાગે છે, એની આંખમાં આહુડું રૂડું લાગે. મારે વધારે વર્ણન નથી કરવું, પણ આમ જોજો તમે દ્રશ્ય આપણે બધાએ જોયા. દીકરીને જ્યારે વળાવવાનો સમય થાય, જ્યારે એને સાસરે વળાવવાનો સમય થાય, આખા પ્રસંગનો એને થાક ન લાગ્યો હોય, હાકીમ જેવા મહેમાનોને સાચવા આવ્યો પણ થાક્યો ન, પણ વિદાયનો સમય આવે ને એટલે આઘો ઊભો રહી જાય. હજી અમારા પણ એવા અનુભવો છે કે અમે આ દીકરી વિશેની વાતો કરીએ ને તો અમુક લોકો સાંભળી શકતા નથી, એનાથી સંભળાય નહીં. આઘો ઊભો હોય બાપ, કોક આવીને એમ કે દીકરી સાસરે જાય છે અને આશીર્વાદનો હાથ તો તમારે મૂકવો પડે. અને પછી બાપ ધીરે ધીરે બાપ દીકરીની સામે હાલે, બાપ અને દીકરીની આંખો વાતો કરે, બોલવાના તો કોઈ શબ્દ ન હોય, પણ એ વખતે જ્યારે વેરડું છે એ ખમ ખમ કરતું આમ ધૂળના ગોટામાં ગોટવાઈ જાય, દીકરી વેરડામાં બેહી ગઈ હોય ને વેરડું આમ ધૂળના ગોટામાં ગોટવાઈ જાય, ત્યારે બાપને શું સંવેદના થતી હશે? તો એની એક બહુ જગપ્રસિદ્ધ કવિતા દાદ બાપુની છે. હું આ ગીતો ગાવા માટે આવ્યો હોઉં છું, મારું કામ આ છે. દાદ બાપુ એમ કહે છે કે એ વખતે કેવું દ્રશ્ય સર્જાણું હશે કે જી મમતા રૂએ જેમ વેળુમાં મમતા મમતા રૂવે એ જ જેમ વેળુમાં વીરડો ફૂટી ગયો, કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, ડગલે ડગલે માર્ગ એને સો સો ગાવનો થયો. જે દીકરી વાચી ન બંધાતી હોય, પવનથી ન બંધાતી હોય, ગુલાબનો ગોટો જે મુડે બાપના આંગણામાં રમનારી દીકરી, પણ ધીરે ધીરે હાલ ડગલે ડગલે માર્ગ સો સો ગાવનો જો. અરે ડુંગરા જેવો ઘરનો ઉંબરો લાગ્યો, ડુંગરા જેવો એ ઘરનો ઉંબરો લાગ્યો, માંડ રે ઓળંગ્યો. બે ટાણા સાચવવાના હોય છે. આ દુનિયામાં આપણે સૌથી શ્રેષ્ઠ ન હોઈ શકીએ, આપણાથી કોઈ શ્રેષ્ઠ ન હોય એવું ક્યારેય ન બને. આ દુનિયામાં બહુરત્નામ વસુંધરા છે, આપણે કોઈથી બધાથી શ્રેષ્ઠ ન હોઈ શકીએ, પણ તમે સૌથી શ્રેષ્ઠ છો એવું જો તમારે સાંભળવું હોય તો તમારે તમારી બેન પાસે જવું પડે. આ બેન માટે એના ભાઈ જેવું કાંઈ હોતું જ નથી. ભાઈ એના માટે સર્વશ્રેષ્ઠ હોય છે. બે ટાણે હાચવવાના હોય છે. loksahitya માં એમ કીધું છે કે આ માણસે બે ટાણે હાચવવાના હોય છે. એક કે જવતલ હોમવા ટાણે એનો ભાઈ થઈને ઊભો રહી જાય, અને બીજું મામેરા પૂરવા ટાણે એનો મામો એના દીકરાના એનો મામો થઈ અને પછી મામેરું પૂરવા માટે ઊભો રહી જાય. તો આ દેશની દીકરી પછી એના પરિવારમાંથી પિયર પાસેથી ત્રીજી અપેક્ષા નથી રાખતી. ભલા માણસ, આ બે જ ટાણા એને હાચવવાના હોય છે. એક નાનકડો એવો પ્રસંગ યાદ આવે છે, તમારો થોડોક સમય લઉં છું બાપ, પણ એક પ્રસંગ યાદ આવે છે એટલે કહું છું. દુષ્કાળ પડેલો, ગાયે મકોડા ભરખિયા માયે ભરખા ભાગ. આવો ભયંકર દુષ્કાળ, એક નહીં બે નહીં પણ ત્રણ ત્રણ દુષ્કાળ પડેલા. ઘરમાં એક ટાણાનું અનાજ નહોતું. એટલે ભાઈ છે ને એ બેનને ત્યાં થોડી આશા એ જાય છે, મારી બેનને ભગવાને ઘણું આપ્યું છે ને, મને મોટી જાહેરમાં મોઢું નહીં બગાડે, બેનનું થોડું રાખવાના છે, એનું તો હવાયું કરીને દઈ દઉં છું, પણ અત્યારે થોડોક સંકટનો સમય છે, તો હાલને હું થોડોક મારી બેન પાસેથી મદદ લઈ આવું. ત્યારે સમય છે ને માણસ પાસે ઘણું કરાવે છે. પગથી ધરતી ખોતરે મરદ મૂછાળા, અરે શું કરે છોગાળા જેનો સમય બુરો હોય સામળા. આ તો સમય કરાવે બધું. બેનના ગામ જાય છે, ટૂંકામાં વાર્તા નથી કરતો પણ ટૂંકામાં વાત કરું તો બેનને ગામ જઈ અને આમ જોવે છે ઊંચી પડથારના બેનના મકાન છે.
બનેવી એના થોડાક હૃદયમાં કળજક ઘર કરી ગયેલો. એ આમ જોઈ ગયો કે આવે છે, કાંઈક લેવાની આશાએ આવતો હશે, મને ખબર છે દુષ્કાળ પડ્યો છે, આ એમને એમ ન આવે. એટલે પોતે આમ પાછળના દરવાજેથી વયો જાય છે. દીકરી તો શું કરે, ભાઈને આવતો જોયો, ભાઈ આવ્યો એટલે એમ લાગ્યું કે જાણે આખું પિયર આવ્યું. જે ભાઈના બાળપણમાં ગીતો ગાય, એક તો સુહાગી ગગન ચાંદલો વેલો, બીજો સુહાગી મારો વીર રે ખમ્મા, એ વીર ખમ્મા વીરાને જાઉં વારણે રે. ભાઈને આવકારવા માટે ભાઈ આવ મારા વીર આવે એમ બોલવા જાય, પણ એનાથી બોલાતું નથી. એની આંખમાં આહુડા આવી ગયા. ભાઈ બધી વાત સમજી ગયો. અરે બેન, તાજા દીએ મને ભાળ્યો એટલે તારી આંખમાં આહુડા આવ્યા, શું કામ રોવે છે? હું તો તારી ખબર પૂછવા આવ્યો છું, જાજા દીથી આવ્યો નહોતો ને એટલે આવ્યો છું. લે બેન, એમ કરીને ફાટેલા પાળિયામાં બેની નોટ હતી, આમ બેનને આપી અને ભાઈએ વિદાય લીધી. બેન કાંઈ બોલી શકે નહીં, ભાઈ રોકાઈ જાય એમ પણ બોલી શકે નહીં. બે ભાઈ બહેનની આંખોએ વાતો કરી લીધી, પણ એકબીજા સામે કાંઈ બોલ્યા નહીં. ભાઈ એમને એમ નીકળી ગયો. સાંભળજો આ ઘટના. કાંઈ બોલ્યા વગર ભાઈ નીકળી ગયો અને ભાણેજ આવ્યો. માને રોતી જોઈ એટલે કીધું, કામ આ રોવે? તો કે તારો મામો આવ્યો હતો. હે? તો કે આવ્યો તો એટલે શું? તો કે આવ્યો તો નીકળી ગયો. પણ કે કાં? તો કે તારા બાપે મુઠ્ઠી જાહેરમાં મોઢું બગાડ્યું, મળ્યા વગરનો હંતાઈ ગયો. ભાઈ સમજી ગયો એટલે નીકળી ગયો. અરે માં, મારી આ તો મારા બાપને ખબર ન પડે, પણ મા તું રોમાં, હું મારા મામાને હમણાં તેડી આવું, હજી આખો નહીં પૂગ્યો હોય, આટલામાં જશે. એમ કરીને પોતાની ઘોડી ઉપર સવાર થઈ અને ભાણે દોડ્યો જાય છે. હવે ગામના પાદર ઝાપાથી વટી અને મામો ધીરે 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 વયો જાય. એમાં ભાણેજ મામાને ભાળી ગયો એટલે હાથ કરે, રાડ પાડે છે કે મામા પાછો વળ, હે મામા પાછો વળ, મારો બાપ ઘેરે આવી ગયો છે, તમે પાછા વળો મામા. એમ કેતો જાય છે. ત્યાં તો આભમાં ગાની ખરી જેવડી એક વાદળી છે, એ થતા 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 આભને ટાંકી દે છે. જો સમય સાચવવાનો હોય છે. આભને આમ આખી આખી વાદળીએ ઢાંકી દીધું અને આ ભાણેજ રાડું પાડે, હે મામા પાછો વળ, હે મામા પાછો વળ, મારો બાપ ઘેરે આવી ગયો છે. ત્યાં તો આકાશમાંથી બે ત્રણ વરસાદના ફોરા છે આ મામાના માથા ઉપર પડ્યા, એની પાઘડી ઉપર, એના ફાળિયા ઉપર પડ્યા. અને આમ આકાશમાં જોયે કે હે મારા નાથ, તે મારી લાજ રાખી. ભાણેજ પાછો રાડું પાડતો આવે છે, હે મામા પાછો તો વળ. એમ કરીને હજી બે ભેળા થાય ન થાય ત્યાં તો પોતાની ગોળલીને ફેરવી અને મામો એમ કે છે કે હે ભાણેજ, તારો બાપ આવી ગયો છે તો હવે મારો બાપ આવી ગયો છે. આ તો સમય સમયની વાત છે, સમયે સમયની જરૂર પડે બાપ. એટલે જસ જીવન અપજસ મરણ કર દેખો સબ કોઈ, કહા લંકાપતિ લે ગયો અને કહા કરણ ગયો ખોય. આ તો જસ લેવાની વાત છે. તો આ દેશની દીકરીઓ કાંઈ માગતી નથી. દાદ બાપુ એમ કે છે કે બાંધતી નહીં અંબોડ લો બેની, મરને છૂટી ગયો. અરે રાખ બની ઘૂંઘટડો મારા, રાખ બનીને એ ઘૂંઘટડો મારા, ચાંદને ગળી ગયો, કાળજા કેરો કટકો માં ગાંઠથી છૂટી ગયો. દાદ બાપુની એક રચના દાદુભાઈ મારે આપને સંભળાવી. દીકરી સાસરે જાય ત્યારે બાપ એક કાગળ લખે છે. આ કવિતા હું બહુ ગાઉં છું અને દરેક પરિવારને દીકરી હોય એ પરિવારને એમ થાય કે આ દીકરી માટેની કવિતા, બાપ અને દીકરીના સંબંધોની કવિતા છે, એની સંવેદનાની કવિતા છે. એની ત્રણ કડી કઈ અને પછી ભાઈની એક ફરમાઈશ છે એ પૂરી કરવી છે. બાપ દીકરીને કાગળ લખે, શું કહેશ બાપ? કે મારા ફળિયાના એ વડલા કેરી ડાળે એક હિચકો હીરલે ભર્યો, પંખીડારી આવીને ઉડી જાય, ટહુકો તારો સાંભળ્યો. હે બેન, હે દીકરી, મારા ફળિયાના વડલાની ડાળે હિંચકો બાંધ્યો છે. આ તમે બે હતા ત્યાં સુધી પંખી આવતા, પંખી આજે આવે છે પણ બોલતા નથી. શું કામ? કે તમારા ટવકાની પંખીને ટેવ પડી. આખું ફળિયું, આખું અસ્તિત્વ છે એ દીકરીના ટવકાથી ભરાઈ ગયું હોય છે. આગળ લખે છે દાદ બાપુ, અહીંયા વજુ બાપા બેઠા હતા ત્યારે મને યાદ આવતું હતું કે દાદ બાપુની આ બે ત્રણ કવિતા ઉપરથી આપણી ભારતીય જનતા પાર્ટીની સરકારે કુંવરબાઈનું મામેરું એવી યોજના દીકરીઓ માટે એક એણે એ યોજના બહાર પાડી છે, એની ચાલે છે અત્યારે. દીકરીને બાપ એમ કહે છે કે હે બેન, એ વીરના મીઠડાલી જેલા આઠે પોર, બેન ભાઈના દુખણા લઈને જોવા જાય, એના આંગળીમાં કટાય, એટલે એમ કે મારો ભાઈ મને કેટલો વાલો. વીરના મીઠડા લીધેલા પોર, ચાકડાએ આ ગોરડો ભર્યો. આપણે ત્યાં થાપા દેવાનો રિવાજ છે. દીકરી જ્યારે વિદાય થાય ને ત્યારે થાપા દે છે. એ થાપા દે છે શું છે ખબર છે? કે દીકરી છે એ દસ્તાવેજમાં સહી કરતી જાય છે, અંગૂઠો મારતી જાય છે, આંગળીઓની છાપ કરતી જાય કે હે ભાઈ, મારા બાપની મિલકત બધી એ તારી, મારે તો તારા ખમકારા સિવાય, તારા હેત સિવાય બીજું કાંઈ ન જોઈએ. છેલ્લે દાદ બાપુ એમ કે, વીરના મીઠડા લીધેલા પોર, ચાકડાએ આખો ઓરડો ભર્યો, એને ઉપાડે કરો વીર, પણ એક જ ના પડ્યો રે. જેની દીકરી હશે એને ખબર હશે કે આ દુનિયામાં બધા જ સંબોધનો થાય, આ દુનિયામાં બધા જ સંબોધનો થાય, આપણને વાલા જ લાગે, પણ દીકરીના મોઢેથી બાપ સાંભળવું, બાપુ સાંભળવું જે વાલું લાગે છે એવું કાંઈ વાલું લાગતું નથી. છેલ્લે બેન તારો બાપુ હે બાપુ એવો સાથ, મેં ગુંજામાં ભરી રાખી જો રે, જ્યારે આવે છે તારી બહુ યાદ, છાનો રે ચાનો ચાખી જો રે. આવી દીકરી જેની ઘરે હોય છે એ ભાગશાળી ફળ્યું છે. એ માતાઓ દીકરીઓ બેઠા છે એટલે એના માટે આ બે કવિતાઓ રજૂ કરી. મને બહુ સરસ એક ફરમાઈશ કરી જે બહુ પ્રસિદ્ધ થયેલું ગીત છે. આમ તો વરરાજાને મોરની ઉપમા આપવામાં આવે છે. એક સુરનું ગીત આ જુવાન ડાયરાને ગમે એવું બહુ સરસ એ ગીત છે, દાદ બાપુની કવિતા છે. જો કેવું આપણું લોક સંગીત, મજા આવશે. માણી ગરમોરલા રે.